હાલ મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોએ ફરી એકવાર સરકાર સામે હલ્લાબોલ કર્યો. લાંબા સમયથી પડતર માંગણીઓનો ઉકેલ ન મળતા ફરી એકવાર આંદોલન કરાવ્યું છે. ફોરેસ્ટ ગાર્ડમાં જગ્યા વધારવા બાબત થઈ હતી આક્રમક રજૂઆત, પરંતુ એ રજૂઆત ના સાંભળતા ફરી એકવાર આંદોલન કરાયું છે. પથિકા આશ્રમ પાસે પહોંચેલા ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોની પોલીસે કરી હતી અટકાયત. તો સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહેલા ઉમેદવારોને પોલીસે ટીંગાટોળી કરીને ઘસેડ્યા અને પોલીસ સ્ટેશનમાં ઉમેદવારો અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું હતું. તો નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ક્સ ગણાવવા કરાઈ હતી રજૂઆત, પરંતુ રજૂઆતને ધ્યાનમાં ન લેવાતા આ આંદોલન કરવામાં આવ્યું છે. સોથી પણ વધારે જેટલા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે.
જી, મારું નામ શબાના ચોટલિયા છે. હું ફોરેસ્ટ બીટ ગાર્ડની ઉમેદવાર છું. સાહેબ, અમારી ભરતીને આજે અઢીથી ત્રણ વર્ષ થઈ ગયા છે. અઢીથી ત્રણ વર્ષ થયા છતાં છતાં પણ અમારી ભરતી હજી સંપૂર્ણ પારદર- પારદર્શકતાથી પૂરી કરવામાં નથી આવી. અને અમારું જ્યારથી રિઝલ્ટ બહાર પડ્યું છે ત્યારથી આ લોકો એવું ક- જણાવેલ હતું કે તમારા રિઝલ્ટના માર્ક જાહેર કરવામાં અમારે ગોપનીયતા જાળવી પડે એમ છે. તો અમારો એક જ પ્રશ્ન છે કે ગૌણ સેવાએ જેટલી બી ભરતી કરી છે, તમામ ભરતીના માર્ક જાહેર કર્યા છે. એક એવી જ ભરતી છે ફોરેસ્ટ બીટ ગાર્ડની કે જેમાં એ લોકો માર્ક જાહેર કરવા તૈયાર નથી થતા. અને જે આ સીબીઆરટી પદ્ધતિથી જે અમારી પરીક્ષા લેવાની છે, સીબીઆરટી પદ્ધતિના લીધે અમારા પરિણામમાં ખૂબ જ ખરાબ અ, પ- પરિણામ આવ્યું છે. અમારા માર્ક્સમાં પચાસ પચાસ, ત્રીસ ત્રીસ માર્ક્સનો વધારો થયો છે અને ઘટાડો થયો છે. જેથી કરીને અમે બસ એ જ માંગણી કરી રહ્યા છીએ કે અમારા માર્ક્સ જાહેર કરો. અને ડિપાર્ટમેન્ટમાં અઢીથી ત્રણ વર્ષમાં જે મહેકમ મુજબ ખાલી જગ્યા પડી છે, પાંચસોથી સાતસો જેટલી ખાલી જગ્યા પડી છે, તો અમારા ઉમેદવારો જે છે એ ગ્રાઉન્ડની ટેસ્ટમાં જે રહી ગયા છે એ તમામ લોકોને જો જગ્યા વધારવામાં આવે તો તમામ લોકોને ગ્રાઉન્ડ ટેસ્ટ માટે એ લાભ મળે એમ છે. એટલે સરકાર શ્રી વનમંત્રી મુળુભાઈ બેરા સાહેબ અને અમારા અધ્યક્ષ છે જે કમલ દયાણી સાહેબ, એમને અમે તમામ અ, ભરતી બોર્ડના અધિકારીઓને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સાહેબ, તમે આવું વલણ ના અપનાવીને અમારા પ્રત્યે દયા ભાવના રાખી અને અમારી માંગણી સ્વીકારી લ્યો, જેથી કરીને અમારે આગળ જતા આંદોલનના રસ્તે ના આવવું પડે અને અમે રોજગારી મેળવીને અમે અમારું ભવિષ્ય છે એ સફળ બનાવીએ.
અચ્છા, વચ્ચે આવ્યા હતા, સરકાર સાથે વાતચીત થઈ હતી, અ, મંત્રી સાથે વાત થઈ હતી, શું વાત થઈ હતી અને ફરી કે?
જી, અમે તમામ અ, તમામ ઉમેદવારો છે, દોઢથી બે મહિનાથી અમે દરેક કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છીએ, દરેક અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છીએ. અમારા તમામ જનપ્રતિનિધિઓ છે જે અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્યશ્રીઓ છે, છેતાલીસ જેટલા ધારાસભ્યશ્રીઓએ છે અમને ભલામણ પત્ર આપેલા છે. એ ધમા- ભલામણ પત્રોને પણ ધ્યાનમાં લેવામાં નથી આવ્યા અને અમારી રજૂઆતો સાંભળવામાં આવી નથી. તો અમારી એક જ રજૂઆત છે કે તમે પોલીસ તંત્રને આગળ કરી અને અમને આવી રીતે અટકાયત અમારી ના કરવામાં આવે. અમે કોઈ આંદોલનકારીઓ નથી, બસ અમે અમારી ન્યાયની માંગણીઓ માટે આવ્યા છીએ. તો સતત હંમેશા જ્યારે અમે આવીએ છીએ અમારી ન્યાયની માંગણીઓ માટે, એટલે અમને આવી રીતે ભરી લેવામાં આવે છે અને અમારી ઉપર અત્યાચાર કરવામાં આવે છે. સાહેબ, અમારી એક જ માંગણી છે, મુળુભાઈ વનમંત્રીશ્રીને, જો સાંભળતા હોય તો આવો અત્યાચાર અમારી ઉપર ના થવા દો અને અમારી સાથે ન્યાય કરો, જેથી કરીને અમે અમારું ભવિષ્ય બનાવી શકીએ, ના કે આવી રીતે રસ્તા ઉપર રઝળીએ અમે.